જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું યેલો ચીઝ. એના માટે આપણે બે લીટર દૂધ ગરમ મૂકી દીધું છે. દૂધ ગરમ થાય એટલે હળદર નાખશું. યેલો ચીઝ બનાવવાના છીએ. દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં બાજુમાં મેંદો શેકી લેશું. કાચો મેંદો નથી નાખતા આપણે, એટલે આ ચમચીનું માપ રાખ્યું છે. બે ચમચી ઘી મૂકી અને મેંદો શેકી લેશું. ચમચી ઘી મૂક્યું છે, ધીમા ગેસે શેકવાનો છે. ઘી ગરમ થાય ને એટલે ત્રણ ચમચી મેંદો નાખશું. ઘી ગરમ થાય છે. મેંદો નાખી દેશું, ત્રણ ચમચી છે. શેકી લેશું. બ્રાઉન નથી કરવાનો. ધીમા ગેસે શેકી લેવાનો છે. મેંદો શેકાઈ ગયો છે, ઠંડો પાડી લેશું. હળદર નાખી દેશું એક ચમચી આખી. દૂધ ઉકળે ને પછી એક લીંબુનો રસ નાખશું. હળદર ઓછી લાગે તો પછી આપણે પનીર થઈ ગયા પછી પણ નાખી શકીએ હળદર. તો દૂધ ઉકળવા માંડ્યું છે, એક લીંબુનો રસ નાખી દેશું. પાણીમાં નાખીને લીંબુ નાખી શકાય, પણ આપણે આમાં પનીર બનાવીને ચીઝ જ કરવું છે, એટલે ડાયરેક્ટ લીંબુનો રસ નાખી દઈએ તો ચાલે. હમણાં ફાટી જશે, ગેસ બંધ કરી દઈએ છીએ. જો દૂધ ફાટી ગયું છે, આપણું યેલો પનીર તૈયાર થઈ ગયું છે. આ ગાળી લેશું. હવે આપણું આ યેલો પનીર તૈયાર થઈ ગયું છે. પાણી નાખી દેશું ઠંડુ ને એકદમ નિતારી લેશું સાફ. મિક્સર જારમાં બધું પનીર લઈ લીધું છે. હવે આપણે આ શેકેલો મેંદો છે એ નાખી દેશું. બધો નાખી દેશું.
અડધી ચમચી મીઠું નાખી દેશું. બધું બ્લેન્ડ કરી લેશું. જો આ બ્લેન્ડ કરી લીધું છે, આ તૈયાર છે આપણું. જો એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે સેટ કરવા મૂકી દેશું, કાઢી લેશું. હવે આને ફ્રીઝમાં સેટ કરવા મૂકી દેશું. ફ્રીઝરમાં પંદર મિનિટ થશે અને નીચે ફ્રીઝમાં મૂકશો તો અડધો કલાક થશે, કેમ કે મેંદો છે એટલે પંદર મિનિટમાં સેટ થઈ જશે. પાંચ મિનિટ પછી એના માર્ક આપી દેશું, આમાં લાઇનિંગ કરી લેશું. કાપા પાડી લીધા છે, પાછું સેટ કરવા મૂકશું હજી. હવે આપણું આ ચીઝ સેટ થઈ ગયું છે, અનમોલ્ડ કરી લેશું. જો ડાયરેક્ટ ના પડે ને તો સેજ ગરમ કરવાનું. આ માઇક્રોવેવ પ્રૂફ જ છે ડબ્બો, એટલે સેજ ગરમ કરી લેવાનું એટલે અનમોલ્ડ થઈ જશે. ચીઝ ક્યુબ તૈયાર છે. હવે એને બિસ્કિટ બાઇટમાં મૂક ખમણીને બતાવું છું તમને, એકદમ સરસ લાગે છે. જો આપણે બાઉલ અનમોલ્ડ કર્યું છે, એમાં કાંઈ ચોઈટું નથી, એટલે આપણું ચીઝ પરફેક્ટ છે. બિસ્કિટ બાઇટ બનાવશું એના માટે બિસ્કિટ જોશે, કાકડી ખમણ સ્લાઇસ કરેલી જોશે, અડધો નંગ છે, એક નંગ ટમેટું છે સ્લાઇસ કરેલી, દાડમના દાણા છે, ધાણા ભાજી છે અને ચાટ મસાલો છે. કેચઅપ લીધો છે, એ બિસ્કિટ ઉપર લગાડશું, એસેમ્બલ કરી લેશું. બધા બિસ્કિટ ઉપર થોડો થોડો લગાડશું. બધા બિસ્કિટ ઉપર ટમેટો કેચઅપ લગાડી દેશું સરખા. આવી રીતે બધામાં લગાડી દેશું. હવે ચીઝી બાઇટ છે એટલે નીચે પણ ચીઝ થોડુંક નાખશું. બધા બિસ્કિટ ઉપર થોડું થોડું ખમણી લેશું. કેવું સરસ લાગે છે યલો કલરનું ચીઝ. આપણે વ્હાઈટ કરીએ, તમે આવું ક્યારેય નહીં કર્યું હોય, બહુ સરસ લાગે છે. હવે એના ઉપર એક એક કાકડીનું પીસ મૂકી દેશું. પછી સેજ ચાટ મસાલો સ્પ્રિંકલ કરશું અને પછી એક એક ટમેટું એની સાઇઝનું જ કરી લેવાનું છે, ટમેટું ને બિસ્કિટના સાઇઝનું, નહીંતર મોટું બહાર નીકળશે. પાછું એના ઉપર ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દેશું.
આવી રીતે બધા તૈયાર કરી લેશું. ટમેટાની સ્લાઇસને કાકડીની મૂકી દીધી, પાછી કાકડીની સ્લાઇસ મૂકશું. પાછી કાકડી અને પાછું ટમેટાની સ્લાઇસ મૂકી દેશું નાની નાની. પાછો ચાટ મસાલો છાંટીને પછી ચીઝ માથે ખમણશું પાછું. હવે ટમેટાની ઉપર કેચઅપ મૂકી અને પછી ચીઝ ખમણી લેશું પાછું. કેચઅપ મૂકવાનો છે, સેજ સેજ મૂકી દેશું બધાની ઉપર. હવે કેચઅપ લગાડી દીધો છે, બધા ઉપર પાછું ચીઝ ખમણી લેશું. હવે એના ઉપર સેજ સેજ દાડમના દાણા અને ધાણા ભાજી ગાર્નિશ કરશું. જો ધાણા ભાજી ન ગમતી હોય તો સ્કીપ કરાય, બાળકોને ઓછું ભાવે તો દાડમના દાણા છે જ ઓપ્શનમાં. દાડમના દાણા મૂકશું બધાની ઉપર આવી રીતે. તો તૈયાર છે આપણા યેલો ચીઝી બાઇટ. જો સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણા યેલો ચીઝી બાઇટ. બાળકો સ્કૂલેથી આવ્યો હોય એને આ રીતનું આપીએ ને ટોપિંગ કરીને તો બહુ જ. આમાં બાફેલું બટેટું, ડુંગળી મૂકી શકીએ, પણ આ ઇન્સ્ટન્ટ બની જાય અને સિમ્પલ સોબર ચીઝ તૈયાર હોય તો કાંઈ વાર નથી લાગતી. તો એકવાર જરૂરથી ટ્રાય કરો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો જ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.